ભરૂચના ભોલાવ વિસ્તારમાં ધર્મનગર ટાઉનશીપ પાસે એક ડમ્પર ચાલકે સેલ્સમેન તરીકે ફરજ બજાવતા આશાસ્પદ યુવાનને બાઇક ચાલકને કચડી નાખતા સ્થળ પર જ કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું. જ્યારે ડમ્પર ચાલક અકસ્માત સર્જી ભાગવા જતા સ્થાનિક વાહન ચાલકોએ તેને ઝડપી પાડી સી ડિવિઝન પોલીસને હવાલે કર્યો હતો. વડોદરા જિલ્લાના કરજણ તાલુકાના વલણ ગામમાં રહેતો ગરીબ પરિવારમાં રહેતો ફિરોઝ યુનુસભાઈ બેરા ભરૂચના ઝાડેશ્વર વિસ્તારમાં આવેલી વસંત મસાલામાં સેલ્સમેન તરીકે ફરજ બજાવતો હતો. આજરોજ તે રાબેતા મુજબ તે પોતાની નોકરી પર આવ્યા બાદ કોઈ કામ અર્થે ફિલ્ડમાં નીકળ્યો હતો, ત્યારે તે બાઇક પર ધર્મનગર ટાઉનશીપ નજીક પાસેથી પસાર થઈ રહ્યો હતો. તે દરમિયાન પાછળથી પૂર ઝડપે ધસી આવેલા ડમ્પર ચાલકે બાઇક સવારને ટક્કર મારતા અકસ્માત સર્જાયો હતો, જેમાં બાઇક સવાર ફિરોઝ યુસુન ફિરોઝ યુનુસ બેરાનું ઘટના સ્થળે કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું. ઘટનાની જાણ થતાં જ સ્થાનિક લોકોના ટોળા ઉમટી પડ્યા હતા. સમગ્ર ઘટના બાદ ડમ્પર ચાલક પોતાનો ડમ્પર મૂકીને ફરાર થતા લોકટોળા તેને ઝડપી પાડી સી સી ડિવિઝન પોલીસના હવાલે કર્યો હતો. આ સમગ્ર ઘટનામાં સી ડિવિઝન પોલીસે આરોપી ડમ્પર ચાલકની અટકાયત કરી અકસ્માત અંગેનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે સાંકડી ગલીઓમાં પણ પૂર ઝડપે દોડતા મહાકાય ડમ્પરોથી લોકોમાં આક્રોશ પણ જોવા મળી રહ્યો છે. જોકે ઘટનાની જાણ થતાં જ પરિવાર સહિત ગામમાં શોકનો માહોલ છવાઈ ગયો હતો.